સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, પહેલાં તો બધાને દિલથી આભાર, કારણ કે લાસ્ટ વિડીયો જેટલા પણ આપણે કેરીની સિરીઝના નાખ્યા છે એમાં તમે ઘણો સારો એવો સપોર્ટ અને રિસ્પોન્સ આપ્યો છે અને ઘણા દૂર દૂરથી લોકોના કોલ આવે છે કે ભાઈ અમારે કેરી લેવી છે. તો ફરી એક વખત એક નવી જગ્યાએ નવા બગીચામાં આવી ગયો છું. સાવર સાવરકુંડલા તાલુકાનું ઠવી ગામ છે, જ્યાં એમ કહેવાય કે લગભગ બસોથી અઢીસો જે બગીચા છે એ આવેલા છે. અને અહીંયા પણ કેસર કેરી છે, પછી હાફૂસ છે, એવી ઘણી પ્રકારની કેરીઓ છે ને એ બધી આવેલી છે. અને આજે એક સરસ મજાના ખેડૂતની મુલાકાતે છીએ અને અહીંયા લગભગ પચાસથી સાઠ આંબા જે છે એ બગીચાની અંદર છે. તો સંપૂર્ણ વાત કરશું અને કયા કયા પ્રકારની કેરીઓ છે અને તમારે ઘર બેઠા જોઈએ છે તો એ કઈ રીતના મળશે અને તમારે અહીંયા આવીને જો લેવી હોય તો એ તમારે કઈ રીતના મળશે, અને પછી ખાસ આ વર્ષની સિઝનમાં કેરીના જે ભાવ છે એમાં ઉપર નીચે છે તો એ પણ જાણીશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈસ, અત્યારે આપણી સાથે આ જે ખેડૂત છે, જે આ બગીચાના માલિક છે, તો એ આપણી સાથે જોડાણા છે. તો સર, પહેલાં આપણું નામ આપી દેજો
મારું નામ લાલજીભાઈ સાદુભાઈ પરમાર.
અને પહેલાં તો જરાક આ જે જગ્યા છે, જે બગીચો છે એનું એડ્રેસ આપી દો, કારણ કે લોકો છે ને ઘણી વખત કમેન્ટમાં પૂછતા, વિડીયો જોવે છે છતાંય પૂછે છે કે ભાઈ એડ્રેસ શું છે, અમારે ત્યાં જઈને લેવી છે, તો પરફેક્ટ એડ્રેસ આપી દો.
અમારું અમારું ગામ ઠવી છે, તાલુકો સાવરકુંડલા છે અને જિલ્લો અમરેલી છે.
હા, અને તમારો મોબાઈલ નંબર જરાક આપી દેજો.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે એકતાલીસ તેર નવ ત્રીસ.
ને હવે આ ગાઈઝ આપણે વાત કરવાની છે આ બગીચા વિશે. અત્યારે મેં જેમને વાત કરી કે ભાઈ એડ્રેસ તમે ઘણી વખત કમેન્ટ કરો છો, એ તમારો એક ખાસ રિપ્લાય અને જવાબ જે કયો એ. તો આપણે અત્યારે જે વાડીમાં છીએ એમાં લગભગ કેટલા આંબા હશે
એમાં બસો અઢીસો આંબા જેવું છે.
અને આમ અંદાજિત એક આંબા પર કેટલી કેરીઓ આવતી છે?
અમે અત્યારે અંદાજ મૂક્યો ત્રણથી ચાર મણનો અંદાજ મૂક્યો છે.
હા હા ને ગયા વર્ષ કરતાં આપણે ઉત્પાદનમાં કંઈ ફેરફાર,
હા, ઓણ ઓછું ડીમ છે ઉત્પાદન. ગયા વર્ષે અમારે અંદાજ હતો છ સાત મણનો અંદાજ હતો, ઓણ ચાર મણનો જ અંદાજ રાખ્યો છે.
એનું કારણ?
ઓણ કે કેમ કે ફૂલ બહુ આવ્યા હતા, મોર બહુ આવ્યો હતો, ઓણ ખરી બહુ ગયું છે અને ડીમ પડી ગયું છે થોડુંક, એટલે ઓણ ઓછું આવરણનું છે એમ.
અને ખાસ અત્યારે જે વાતાવરણમાં પલટો થયો છે, બરાબર, આમ જુઓ તો બે દિવસથી વાદળાને એવું થાય છે, તો એ જે આ એમ કહેવાય કે ટૂંક સમયમાં જ કેરી પાકવાની છે, તો એની અસર આમાં કંઈ વર્તાય ખરી?
હા, વાદળા સાટા ખરે તો થોડુંક કેવા રહે કેરીને કે પાકવામાં બાકવામાં, એટલે થોડુંક ડીમ પડે એટલે માર્કેટ ઘટતી જાય. વરસાદ થાય એટલે કેરીની માર્કેટ ઘટી જાય.
હા. અને બીજું કે મેં આ જોયું તો બાજુમાં જ તમારે કદાચ વાડીમાં કલમોના છોડ છે, તો તમે આ જે આંબા છે એ ઘરના જ છે તો તમે બહારથી કંઈ એક્સપોર્ટ કરીને લાવો છો?
નહીં, ઘરના જ બનાવેલા છે. આ અમારો ખુદનો બગીચો બનાવેલો છે અને નાના આંબા છે અમે મોટા કરીને અમે સોંપીને આ બગીચો ખુદ બનાવેલો છે અને અમે નાના આંબા પણ રોપીને વેચી શકીએ છીએ.
હા હા. અને આપણે લગભગ બગીચાની અંદર કયા કયા પ્રકારની કેરીઓ હશે?
અમારા જો કેસર છે, જમ્બો કેસર છે, બારમાસી છે, રાજાપુરી છે, જમ્બો કેસર છે, પછી તોતાપુરી છે, બધી વેરાયટી છે.
હવે કોઈને ઘર બેઠા કેરી જોતી હોય તો એની પ્રોસેસ આપણે શું છે?
એ પણ આપણને ફોન કરે તો પણ મોકલી આપીએ છીએ આપણે એને. ફોન કરે અથવા ગમે ત્યારે તો આપણે એને મોકલી આપીએ.
અને જો અહીંયા આવી શકતા હોય તો એ જોઈને આપણે સાથે લઈ જઈ શકે છે.
ઓકે ઓકે તો ગાઈઝ, સરસ મજાની વાત કરી. અને હવે જે આ આંબા તમે જોવો છો ને, એની બાજુમાં જેમ કહેવાય કે એની કલમો છે, જે ત્યાંથી લાવી અને આની અંદર રોપે છે, અને એ જ કેરી તમને છે ને આ ઉપર જોવો ને એ જોવા મળે છે. તો એ આપણે જોવાની છે આગળ જઈને. ગાઈઝ, આગળ આપણે સરસ મજાની જે કેસર કેરી છે, પછી બીજી અલગ અલગ પ્રકારની કેરીઓ જોઈ અને સરસ મજાની જે છે ને આંબાની કલમો અહીંયા આવેલી છે, જે ખાસ છે. આંબા તમે આગળ જોયા એ બધા અહીંયા કલમો ઘરની કરે છે અને પછી ડિરેક્ટલી બીજી વાડી છે એની અંદર આંબા રોપવામાં આવે અને એની જ કેરી તમને સીધા ઘર બેઠા છે ને એ મળતી હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતના આખી કલમનો છે ને એનો બગીચો છે. જો આખો તમે જોઈ શકો છો આ રીતના ટોટલી કલમ છે અને એની સાઇઝ પ્રમાણે એની રેટ હોય અને એ પ્રમાણે એના કે ને આપણે કેમ નાનું બાળક હોય જેમ જેમ મોટું થાય એની સાઇઝ વધે, એ રીતના જે આંબા તમે જુઓ એની સાઇઝ પ્રમાણે જોઈ શકો છો આ રીતના. અને એ રેટ પણ એની એ પ્રમાણે જ હોય, પાંચ ફૂટ સાત ફૂટ વર્ષની હોય, કોઈ બે વર્ષની, કોઈ પાંચ વર્ષની. આ રીતના આખી કલમનો છે ને આખો બગીચો જ છે. તો ખાસ છે ને આપણે એના જે આપણે ઓનર છે એની સાથે વાત કરવાની છે અને કયા કયા પ્રકારમાં કલમો છે અને તમારે કેટલી જોઈએ, ઘરે મળી જાય, શું છે, બધી માહિતી આપણે ભાઈ સાથે વાત કરશું. તો બી કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, આપણે આગળ જોયું હતું કે બગીચો જોયો હતો અને ત્યારબાદ હવે આજે લાલજીભાઈની જે સાથે સાથે નર્સરી પણ તે લોકો રાખે છે, જેની અંદર ઘણા બધા પ્રકારની વેરાયટીમાં કલમો રાખવામાં આવે છે. તો લાલજીભાઈ, આપણા બગી જે નર્સરી છે તેની અંદર તમે કયા કયા પ્રકારની કલમો રાખો છો અત્યારે?
તો કલમું તો આપણે કેસર છે, રાજાપુરી છે, બારમાસી છે, લંગડો છે, જમાદાર છે, હાપુસ છે, દશેરી છે, બધી જાતની વેરાયટી કલમ છે.
પછી આની અંદર કયા કેટલા વર્ષની હોય એવું બધું છે?
અમારી પાસે બે વર્ષથી માંડીને પાંચ વર્ષ સુધીની કલમ મળી રહી.
હમ
તમારે જોવી તો આપણે ત્રણ ફૂટથી માંડીને સાત દસ ફૂટ સુધીની કલમ મળશે.
હમ પછી એની પ્રાઇસ કેવી હોય છે?
પ્રાઇસ તો ફૂટ ઉપર આવે છે, જેમ ફૂટ ઉપર લે એમ પ્રાઇસ થાય ફૂટ ઉપર.
હા હા એટલે કયા પ્રકારની કઈ રીતની ભાવ?
તો ત્રણથી ચાર ફૂટની લે તો એંસી રૂપિયા ભાવ હોય, પછી પાંચ છ ફૂટની લે તો એકસો પચાસ રૂપિયા થાય.
હમ
પછી એમ ઊંચી વેરાયટી જેમ હાલતા જાય એમ ફૂટ ઉપર ભાવ વધતો જાય.
પછી આની અંદર વિશેષતા કયા કયા પ્રકારના આંબા, આમાં વિશેષતા કઈ ખરી કે નવીન એવો?
એટલે દેશી જ ગોઠલું લાવવાનું, એને આપણે ઠેલીમાં વાવીએ, પછી એની ઉપર દેશી ગોઠલુંનો રોપો બને ને એની ઉપર આપણે નોખી નોખી જાતની વેરાયટી બનાવવાની.
હમ
આપણે એમ તો આ જાતની વેરાયટી બનાવી છે તો એ જાતનું ડોકું બાંધવું પડે, એટલે એ જાતની વેરાયટી એમાં બને.
પછી કલમોમાં કેવી પ્રોસેસ હોય છે કે આપણે કોઈ વ્યક્તિને ઘર બેઠા કલમ મંગાવી હોય?
હા, તો એ ઓનલાઈન ડિલિવરી અમે કરી દેવી, અથવા ફોન કરે ભાઈ અમારે એટલા ફૂટની કલમ જોવી છે એવી, તો એ અમારે ગૂગલ પે કે ફોનપે અમે પેમેન્ટ કરી દે એટલે અમે માલ ત્યાં પહોંચાડી દઈએ.
હમ હમ પછી એની અંદર કેટલી કલમ લેવી પડે કે એવું ખરું કાંઈ?
કલમ તો એવું હોય, અમુક લેવાવાળા હોય તો ઘરે સોંપવા માટે પાંચે લઈ જાય, અમુક ઓર્ડર આવે તો પચાસનો આવવાનો, પાંચસોનો આવવાનો, હજારનો આવે. જેવો ઓર્ડર આવે એ પ્રમાણે અમે દઈએ કે કોઈ ના નહીં પાડવાની, એક નહીં મળે, બે નહીં મળે, એક મળે જોતી હોય તોય પહોંચાડી દેવી. તો હા,
તમે પકડજો.
ઓલી કેસર છે ને?
હા, કેસર જ છે.